નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. રાજુલામાં રામ જન્મ દિવસની આસ્થાભેર ઉજવણી કરવામાં આવી. રાજુલા બન્યું રામમય. રામ જન્મદિવસની ઉજવણી પ્રસંગે ભવ્ય શોભાયાત્રા આગરિયા જકાતનાકા પાસે આવેલ જૂના સ્વામિનારાયણ મંદિરેથી નીકળી હોળિયા હનુમાનજી મંદિરેથી હવેલી ચોક થઈ મેન બજાર, પોલીસ સ્ટેશન, ટાવર ચોક થઈ કેસરી નંદન હનુમાનજી મંદિર, બસ સ્ટેશન થઈ બાબા ભીમરાવ આંબેડકર સર્કલ, બાવળિયાવાડી મેઇન રોડ થઈ જલારામ મંદિર પહોંચી હતી. 20 જેટલા ટ્રેક્ટરોમાં રામાયણની ઝાંખી કરાવતા ફ્લોટ સાથે જેસીબી, ખુલ્લી જીપોમાં આકર્ષણ રામાયણની ઝાંખી કરાવતા ફ્લોટ તૈયાર કરાયા હતા. રામનવમીના દિવસે વેપારીઓ પોતાના વેપાર ધંધા રોજગાર બંધ રાખ્યા હતા અને કોમી એકતાના દર્શન કરાવતા રાજુલાએ ભગવાન રામનો જન્મદિવસ ઉજવવા રાજુલા સજ્જડ બંધ રહેવા પામ્યું હતું. છાસ, પાણી, શરબત, ઠંડા પીણા, શેરડીના રસના સ્ટોલો ઠેર ઠેર ઊભા કરવામાં આવ્યા હતા. સાથે સાથે ભગવાન રામલલાનો આકર્ષક રથ તૈયાર કરવામાં આવ્યો હતો અને રાજુલાની ધર્મપ્રેમી જનતા ખૂબ જ મોટા પ્રમાણમાં ભાઈઓ બહેનો શોભાયાત્રામાં જોડાયા. ખાસ આકર્ષણ પમાડતા તાળી, ઢોલ, ડીજે તથા કરતાલના તાલના સથવારે રાજુલા અને આજુબાજુના ગામડાના ગ્રામજનોએ આએંગે રામ આએંગેની ખુશીમાં રાસ રમ્યા હતા અને ભગવાન રામમય બનીને વાતાવરણને ધાર્મિક અને ભક્તિમય બનાવી દીધું હતું. શહેરભરમાં ઠેર ઠેર લાઇટિંગ, ડેકોરેશન, શોભા માર્ગ પતાકા, ધ્વજ પતાકાથી શણગારવામાં આવ્યા હતા અને સમગ્ર આયોજનને સફળ બનાવવા બજરંગ દળ, વિશ્વ હિન્દુ પરિષદ, ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી. શોભાયાત્રામાં રામપરાની અખાડાના રાષ્ટ્રીય મહામંત્રી એવા શ્રી મહંત રાજેન્દ્ર દાસ બાપુએ ભગવાન રામલલાને ફુલહાર પહેરાવ્યો હતો અને કેસરી નંદન હનુમાનજી મંદિરના મહંત મહારાજ સનાતન બાપુએ ભગવાન રામલલાને પુષ્પહાર ચડાવી રામલલાની આરતી ઉતારી હતી. શોભાયાત્રામાં રાજુલા પોલીસ સ્ટેશનના લેડી પીઆઈ ઇન્દુબા જેગીડા તથા પીએસઆઈ જાડેજા તથા પીએસઆઈ ચૌહાણ નાઓની પોલીસ ટીમે, લેડીઝ પોલીસ ટીમે ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો હતો. શોભાયાત્રાને સફળતાપૂર્વક ધાર્મિક વાતાવરણમાં પાર પાડવામાં આવી હતી.